નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. આજે આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ એટલે પ્લાસ્ટિક બેગ ફ્રી ડે ની ઉજવણી વિશ્વભરમાં થઈ રહી છે. વિશ્વભરના દેશો જોડાયા છે આ પ્લાસ્ટિક સામેના અભિયાનમાં, એક અનોખી પહેલમાં. અને પ્લાસ્ટિકનું જે પ્રદૂષણ છે એ કેટલું કેટલી હદે ગંભીર છે, કેટલી હદે જોખમી વસ્તુ છે, આપણે સૌ તેનાથી પરિચિત તો છીએ જ, પરંતુ તેમ છતાં હજુ પણ રોજિંદા વપરાશમાં આપણે રોજિંદા જીવનમાં જાણે અજાણીએ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી જ બેસતા હોઈએ છીએ અને આપણે પોતે આ પ્રદૂષણ ફેલાવવાનું નિમિત્ત જાણે અજાણીએ બની જ જતા હોઈએ છીએ. ત્યારે આખરે આજે કાર્યક્રમમાં ચર્ચા કરવા જશું કે પ્લાસ્ટિકની જે બેગ્સ છે, પ્લાસ્ટિકની જે થેલીઓ છે, તેનો જે ઉપયોગ છે, તેનો વપરાશ ઘટાડવા માટે કયા વિકલ્પો છે આપણી પાસે અને કયા પ્રકારે આપણે પ્લાસ્ટિકનો જે વપરાશ છે તેને સતત ઓછો કરી શકીએ અને જે પ્લાસ્ટિક છે એ શા માટે જોખમી છે અને જો પ્લાસ્ટિક જોખમી છે તો પછી તેની અવેજીમાં એવા કયા પ્રકારની ચીજવસ્તુઓ આપણે વાપરી શકીએ. તો સૌથી પહેલાં તો સરકારના જે અભિયાનો છે, ઉપરાંત જે સામાજિક સંસ્થાઓ જે કામગીરી કરતી હોય છે અવારનવાર કે પ્લાસ્ટિકની જગ્યાએ કાપડની જે બેગ છે તેનું વિતરણ કરવામાં આવતું હોય છે, પરંતુ શું આટલું પર્યાપ્ત છે? શું આટલા પગલાં આપણે લઈએ કે કાપડની જે થેલીઓ છે એ કાપડની થેલીઓના વિતરણને કારણે શું પ્લાસ્ટિકનો જે પ્રકારે વિશ્વભરમાં ઉપયોગ થાય છે શું તેમાં ઘટાડો થઈ જશે રાતોરાત? તો લગભગ આ હાલના તબક્કે તો શક્ય નથી જ લાગી રહ્યું, કેમ કે જ્યારે આપણે આંકડા પર નજર માંડીએ તો આંકડા પર ખાસ કરીને વિશ્વભરની આપણે વાત કરીએ, દર સેકન્ડે એક લાખ સાઠ હજાર પ્લાસ્ટિક થેલીઓનો ઉપયોગ હજુ આજના તબક્કે પણ થઈ રહ્યો છે. અને ખાસ કરીને ગુજરાતની વાત કરીએ, વર્ષે અઢીથી સાડા ત્રણ લાખ ટન પ્લાસ્ટિક વેસ્ટ ફેંકવામાં આવે છે, જેમાં પ્લાસ્ટિક થેલીઓનો પણ સમાવેશ થાય છે. અને જ્યારે મહાનગરોની વાત કરતા હોઈએ, મહાનગરોમાં જ્યારે મોટા પાયે મહાનગરપાલિકાઓ દ્વારા પ્લાસ્ટિક વેસ્ટ ડમ્પ કરવાની જે કામગીરી, જે પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, તેમાં આ વખતે નોંધાયું છે કે એક હજારથી બારસો મેટ્રિક ટન કચરો લગભગ એકાદ બે વર્ષના સમયગાળાની અંદર આટલો જમા થઈ જ જતો હોય છે અને લેન્ડફિલ સાઇટની અંદર તેને ઠલવાય છે, જેના કારણે જમીની સ્તરે જે પ્રદૂષણ છે તે પ્રદૂષણ વધી જાય છે. અને જ્યારે પ્લાસ્ટિકનો જે કચરો છે તે આપણી જે કુદરતી સંસાધનો છે તેને તેમાં ઝેર ફેલાવે છે. આ જે કુદરતી સંસાધનો છે જેમ કે દરિયો છે, નદી નાળા છે, ત્યાં આ પ્લાસ્ટિક ખુલ્લેઆમ ફેંકાતું હોય છે, તેના કારણે તે પણ પ્રદૂષિત થાય છે. તો એક પ્રકારના ટોક્સિક વાતાવરણ આપણે પોતે જ ઊભું કર્યું છે, આપણે પોતે જ નિમિત્ત બન્યા. ત્યારે આ સ્થિતિ આખરે કેવી રીતે આવી તેના વિશે પણ મુદ્દાસર વાત કરીશું. અને આખરે જ્યારે હવે આગામી સમયગાળામાં આપણે જ્યારે પ્લાસ્ટિકથી સંપૂર્ણપણે મુક્ત થવું હોય તો શું આ વસ્તુ શક્ય છે તેના પર ચર્ચા કરીશું. તો ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે કાર્તિકેય સારાભાઈ, જેઓ પોતે એક પર્યાવરણવિદ છે. ઘણા લાંબા સમયથી પર્યાવરણના સંરક્ષણ ક્ષેત્રે તેઓ એજ્યુકેશન આપી રહ્યા છે, લોકોને સતત જાગૃત કરી રહ્યા છે, સતત અભિયાન તેમણે પોતે પણ પહેલ ચલાવી છે, ચળવળો ચલાવી છે.
ત્યારે તેમની સાથે આપણે માર્ગદર્શન મેળવશું વાત કરીને કે આખરે શું પ્લાસ્ટિક મુક્ત વિશ્વ શક્ય છે આજના તબક્કે. અને મારી સાથે જોડાયા છે શૈલેષભાઈ પટેલ, કે જે પોતે ભૂતપૂર્વ પ્રમુખ છે Gujarat State Plastic Association. Plastic એસોસિએશનના પ્રમુખ તરીકેની જવાબદારી પોતે ભૂતકાળમાં નિભાવી ચૂક્યા છે શૈલેષભાઈ. અને ખાસ કરીને કાર્યક્રમમાં એટલા માટે તેમના ઇનપુટ જરૂરી, કેમ કે એક જ્યારે પ્લાસ્ટિકની અવેજીની વાતો થઈ રહી છે, આજે પ્લાસ્ટિક છે તે ઝેર છે તેવી વાતો થઈ રહી છે, ત્યારે આપણે કઈ રીતે જે પ્લાસ્ટિકનો જે ઉપયોગ છે તેને રિસાયકલ કઈ રીતે કરી શકીશું અને શું ખરેખર રિસાયકલ જે ડીકમ્પોઝ તેનું થવું જોઈએ તે શક્ય છે, શક્ય છે તો કેવી રીતે? તો આ બંને મહાનુભાવોનું કાર્યક્રમમાં સ્વાગત છે. અને કાર્તિકેયભાઈ, પહેલા સવાલની શરૂઆત આપનાથી જ કરીશ કે જાણે અજાણીએ સામાન્ય માણસ જે છે તે પોતે પ્રદૂષણ ફેલાવાનું નિમિત્ત બની જ જતો હોય છે. હવે પ્લાસ્ટિકની અવેજીમાં એવા કયા વિકલ્પો છે આપણી પાસે જે આપણે જાણવાની હજુ જરૂર છે?
Thank you Mayuri. તમે કીધું ને, આજે ખાસ International Plastic Bag Free Day છે, એટલે આપણે પ્લાસ્ટિકની બેગની વિશે વાત કરીએ.
જી
પ્લાસ્ટિક એકંદરે પ્લાસ્ટિકના ઘણા જુદા પ્રશ્નો છે અને પ્લાસ્ટિક એવી છે કે એક અદ્ભુત જાતનું મટીરિયલ છે કે જે એકદમ પાતળું હોય તો પણ એને એનામાં સ્ટ્રેન્થ છે, પણ ડિગ્રેડ નથી થતું. એટલે જે પ્રદૂષણ જે થાય છે, જે તમે બધું આંકડા પણ આપ્યા, એટલે એના જ રીતે જે મુશ્કેલી થતી હતી અને એમાં ખાસ કરીને જે બહુ પાતળા પ્લાસ્ટિકથી બેગો બનાવાય છે, એકસો ને વીસ માઇક્રોનથી ઓછું, એટલે એ જે બેગો બનાવે છે એ લોકો જે ફેંકે છે એમાં એનું કલેક્શન કરવાનું, એને ભેગે કરીને કોઈ જગ્યાએ વેચવા જવાનું કોઈ પ્લાસ્ટિકના રિસાયકલ કેન્દ્રમાં, તો એમાં તમને લગભગ બાવીસ રૂપિયા કે એવું કે કેજી એ મળે, પણ એટલામાં તમે આ ભેગું કરવાનું શક્ય નથી થતું. એટલે પાતળા પ્લાસ્ટિકની જે બેગો છે એ જે પર્યાવરણમાં જાય છે અને રિસાયકલમાં નથી જઈ શકતી, કારણ કે કોઈ ભેગું નથી કરી શકતું, એટલે એના માટે એનો પ્રતિબંધ છે, બેન છે. આજે આખા દેશમાં આપણે આ જાતની પાતળી પ્લાસ્ટિકની બેગો નથી વાપરી શકતા, નથી વાપરવી જોઈએ, પણ છતાં તમે કીધું એમ બધે જોવા મળે છે, હજુ પણ મળે છે. હવે એના વિકલ્પો ઘણા છે. એક તો તમે કીધું એમ કપડાની બેગ તો છે જ, અને આપણે આપણે પહેલા આટલા વર્ષો કપડાની બેગ લઈ જતા હતા, આપણે સાથે લઈ જઈએ બેગ, ઇવન જાડા પ્લાસ્ટિકની બેગ પણ તમે લઈ જઈ શકો છો, પણ પ્લાસ્ટિકની બેગ લઈને બેગો એક જ વાર વાપરીને ફેંકી દેવી એ એ યોગ્ય નથી. પણ એક જ વાર વાપરવી હોય, સિંગલ યુઝ કરવું હોય તો આજે એના બીજા વિકલ્પો પણ છે. બાયોડિગ્રેડેબલ અને અને કમ્પોસ્ટેબલ બંને પ્લાસ્ટિકની જાત અત્યારે અત્યારે ડિવેલપ થઈ રહી છે. કમ્પોસ્ટેબલ એટલે ખાતર જેનું થઈ જાય એવી છે, અને બાયોડિગ્રેડેબલ કે જે વસ્તુ કુદરતી રીતે પણ એનો એને એને ડિસ્પોઝ થાય ત્યારે સાધારણ પ્લાસ્ટિક બેગ ખૂબ વર્ષો સુધી ત્યાં પ્રદૂષણ તરીકે રહે. અને પછી તે તમે કીધું એમ દરિયામાં જાય છે, બીજે જાય છે. આજે આપણે આટલું બધું જોઈએ તો ગાય પણ કચરાના બિનમાંથી ખાય છે અને પ્લાસ્ટિક બેગો ખાય છે અને એના આંતરડામાંથી પણ નીકળે છે. એટલે પ્લાસ્ટિક નો વિકલ્પ પણ છે. પ્લાસ્ટિક, આપણે થીન પ્લાસ્ટિક બેગની વાત કરીએ છીએ, એ અદ્ભુત મટીરિયલ છે, એમાં શંકા જ નથી. પણ એ વસ્તુને એવી રીતે વાપરવામાં આવે કે જેનાથી રિસાયકલ ના થઈ શકે તો ઘણી મોટી મુશ્કેલી થાય છે, અને એના માટે આપણે બધા જવાબદાર છીએ. પણ સરકારે એક મોટું પગલું લીધું છે કે આ વસ્તુ બેન કરેલી છે.
બિલકુલ, બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિકનો તમે ઉલ્લેખ કર્યો કાર્તિકેયભાઈ, પરંતુ જે જનસામાન્ય છે, એટલે કે એક સામાન્ય હું તમને ઉદાહરણ આપું કે કોઈ પણ એવી ગૃહિણી કે જે શાકવાળા પાસે શાકભાજી લેવા જાય છે અને તે જ સામેથી માંગણી કરતી હોય કે ભાઈ મને પ્લાસ્ટિકના ઝભલામાં ભરી આપો. હવે આપણે જો કાપડની થેલી આ અવેજીમાં જ્યારે વાપરીએ છીએ તો આપણે એક તબક્કે એક એવું અનુમાન લગાડી શકીએ કે જેટલી હદે પ્લાસ્ટિક હશે એટલા જ પ્રમાણમાં આપણને કાપડની જરૂર પડશે, જો સંપૂર્ણપણે એને રિપ્લેસ કરવું હશે તો. તો શું કાર્તિકેયભાઈ એવું શક્ય છે કે આપણે સંપૂર્ણ પ્લાસ્ટિક મુક્ત થઈ શકીશું ક્યારે?
પ્લાસ્ટિક બેગ મુક્ત થઈ શકીશું, પ્લાસ્ટિક મુક્ત નહીં થઈએ, પણ પ્લાસ્ટિકની આ જે પાતળી બેગો છે અને એ એ મુક્તિ એ મુક્ત થવું જ પડશે. અને આજે એને એના કાયદા પણ એવા છે કે જે થવા જોઈએ. તમે કીધું એમ કપડાની બેગ લઈ જવી એ આપણા દેશમાં તો ખૂબ શક્ય છે, અને એમાં બીજો ફાયદો એ થાય છે કે જે કપડાની ચીંદડીઓ અને બધું નીકળે છે જે ટેક્સટાઇલમાં ઇન્ડસ્ટ્રીમાં, એનો પણ આમાં વપરાશ થાય છે. જૂના વપરાશ કરેલા કપડાઓમાંથી બનાવી શકે છે, ગૃહ ઉદ્યોગ ઉભો થાય છે. એટલે આ વસ્તુ તો કરવી જોઈએ. પણ પણ બાયોડિગ્રેડેબલ જે મેં વાત કરી એના માટે સરકાર અત્યારે એક નવું આઈએસઆઈ માર્ક અને કલર કોડિંગ પણ શરૂ કરવાનું છે. એ એનો અત્યારે અભ્યાસ થઈ રહ્યો છે કે એવો કલર કોડ કરે કે ગ્રાહકને ખબર પડે કે આ જેન્યુઇનલી બાયોડિગ્રેડેબલ છે કે નહીં. હવે સૌથી સારો ઉપયોગ એ સિંગલ યુઝ ના વાપરવું અને કપડાની વાપરવી એ એ સૌથી સારો ઓબ્વિયસલી સોલ્યુશન છે. અને પોતાના ઘરેથી બેગ સાથે લઈ જવી એ વસ્તુ એનો વિકલ્પ છે, પણ થઈ તો જરૂર શકે. અમે અત્યારે અમુક લતાઓમાં, નોઈડામાં આપણે કાર્યક્રમ ચાલે છે, બીજી ઘણી જગ્યાએ ચાલે છે, તો એ જગ્યાએ લોકો આની વપરાશ નથી કરતા અને એમાં જે દુકાનદાર છે એની પણ મદદ જોઈએ છે, ગ્રાહકોની જોઈએ છે, અને જે લોકો એની પાસે કંઈ હોય એ પણ બરોબર રીતે એનો ડિસ્પોઝ કરે, ફ્રેન્ચ કરે, એ અગત્યનું છે. આ પ્લાસ્ટિક બેગો જો બરોબર રીતે ડિસ્પેન્સ થઈ અને જે કહે છે મટીરિયલ રિસાયકલિંગ ફેસિલિટીઝ એ પણ આપણે શરૂ કરી છે, એટલે ત્યાં જ જો નાખવામાં આવે અને ત્યાં જ લેવામાં આવે તો એ વસ્તુ પ્રદૂષણ નથી થતી એની. પણ પ્લાસ્ટિક એકસો ને વીસ માઇક્રોનથી ઓછી થિકનેસની જાડાઈની પ્લાસ્ટિક બેગો is બેન અને should be બેન, અને એના જગ્યાએ કાપડની બેગો જરૂર વાપરી શકે.
બિલકુલ. શૈલેષભાઈ, જે રીતના એકસો વીસ માઇક્રોનથી ઓછી જે પ્લાસ્ટિકનું તત્વ ધરાવે છે એ તમામ સિંગલ યુઝ પ્લાસ્ટિકની બેગ્સને તો બેન કરવામાં આવી છે, પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે.
હા
હવે શું પ્લાસ્ટિકનું જે રિસાયકલિંગ છે, શું એનો ખરેખર નિકાલ કયા પ્રકારે શક્ય છે અને જે સંશોધનો જે પ્રકારે થઈ રહ્યા છે એના ઉપર જરા કેવી રીતના કામગીરી થઈ રહી છે?
મયુરીબેન, thank you. જો હું તમને કહું કે જે રીતે કાર્તિકભાઈએ કહ્યું કે ભાઈ એકસો વીસ માઇક્રોનથી પતલી બેગ ના જ બનાવવી જોઈએ, અને અમે બી એસોસિએશન તરીકે સરકારની સાથે જ છીએ.
જી
એસોસિએશન બી અમે અમારા મેમ્બર્સને કહીએ છીએ કે ભાઈ તમે એકસો વીસ માઇક્રોનથી ઓછી થિકનેસની પ્લાસ્ટિકની બેગો ના જ બનાવશો. અમારા ધ્યાનમાં આવે કે ભાઈ આ બને છે તો અમે સરકારનું પણ ધ્યાન દોરીએ છીએ કે ભાઈ આ ફેક્ટરીમાં આ પ્લાસ્ટિકની એકસો વીસ માઇક્રોનથી નીચેની બેગો બની રહી છે, તમે ત્યાં આગળ એને સીલ મારી દો, અને અમારા ધ્યાનમાં જ્યાં આવે ત્યાં અમે સરકારનું ધ્યાન કરીએ છીએ. બીજું વાત એવી છે કે પ્લાસ્ટિક જે પ્લાસ્ટિક મુક્ત ભારતની વાત જે છે કે ભાઈ સિંગલ યુઝ પ્લાસ્ટિક, તો સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલું પ્લાસ્ટિક નામથી ખરાબ નથી, જે રીતે કાર્તિકભાઈ કહ્યું કે બહુ અદ્ભુત મટીરિયલ છે, પણ જે લોકોની જે લિટરિંગની સિસ્ટમ છે, લોકો જે આડું અવડું પ્લાસ્ટિક ફેંકી દે છે, માનો કે જે કાર્તિકભાઈએ કહ્યું કાર્તિકભાઈએ કે ગાયના પેટમાં પ્લાસ્ટિક જાય છે, હવે ગાયને તો ખબર નથી પડતી કે ભાઈ આ પ્લાસ્ટિક છે કે ખાવાનું છે, પણ આપણે ગૃહિણીઓ પ્લાસ્ટિકની બેગમાં એમનો એંઠવાડને બધું ભરી, ખાવાનો ખોરાક એમાં ભરી અને પછી એ કોથળી સાથે ફેંકી દે છે. ત્યાં અમારે અત્યારે ગૃહિણીઓને એટલી મારી એક વિનંતી છે કે તમે પ્લાસ્ટિકની થેલીમાં લઈ જાઓ, વાંધો નથી, પણ તમારો જે ખોરાક હોય, જે અંદર નાખેલું હોય ખોરાક ગાય માટે તમે નાખો છો, તો એ પ્લાસ્ટિકની કોથળીમાંથી જુદું કાઢીને મૂકી દો, ગાયને કોઈ તકલીફ નહીં પડે. અને પ્લાસ્ટિકની બેગ તમારા ઘેર લઈ જાઓ. સરકારે કરેલું જ છે ભાઈ પ્લાસ્ જુદું જુદું કલેક્શન કરે જ છે. અમે સરકારને કહ્યું છે કે ભાઈ તમે જુદું જુદું કલેક્શન કરો અને જે રિસાયકલ માટે મટીરિયલ છે એ મટીરિયલ અમને આપો, અમે પ્લાસ્ટિક એસોસિએશન તરીકે બી તમને હંડ્રેડ પર્સન્ટ રિસાયકલેબલ પ્લાસ્ટિક કરીને ફરીથી એનું જ પ્લાસ્ટિક ફરીથી વપરાય અને એના ઉપર આપણે કામ કરી શકીએ સારી રીતે એમ.
બિલકુલ. અને શૈલેષભાઈ, ખાસ કરીને હવે આપણે જે અવેજીના વિકલ્પોનો વિચાર આપણે કરતા હોઈએ છીએ તો કયા પ્રકારે કઈ એવી ચીજવસ્તુઓ છે અને ખાસ તો સામાન્ય લોકો સુધી પહોંચે તે માટેના જ પ્રયાસોમાં જ ક્યાં કચાશ થઈ રહી છે એવું નથી લાગી રહ્યું?
એટલે બેન એમાં એવું છે કે જે રીતે કાર્તિકભાઈએ કહ્યું કે ભાઈ બાયોડિગ્રેડેબલ અને કોમ્પોસ્ટેબલ, આ બંને પ્લાસ્ટિક અત્યારે એકદમ ફાઇનલ સ્ટેજ ઉપર છે અને એ બંને મટીરિયલ આવવાના જ છે. એટલે એ તો પછી એનું રિસાયકલેબલની જરૂરત નથી, કારણ કે એ તો અંદર તમે ગમે ત્યાં ફેંકશો તો એ કોમ્પોસ્ટેબલ છે તો એ ખાતર બની જવાનું છે. અને પેલું ધીરે ધીરે જે
અચ્છા, તો ત્યાં સુધી પછી આપણે શું અન્ય ઉપાયો કરી શકીએ?
એટલે અન્ય ઉપાયમાં જે એમણે કહ્યું,
એટલે એ હજુ પ્રોડક્ટ આવ્યા નથી, એ પ્રોડક્ટ હજુ આવે છે બજારમાં, પરંતુ એનું આગમન પહેલા આપણે શું કરી શકીએ?
ના ના ચાલુ થઈ ગયા છે બેન, ના ના બેન, એ બંને પ્રોડક્ટ ચાલુ થઈ ગયા છે, બજારમાં મળવાના બી ચાલુ થઈ ગયા છે, કોમ્પોસ્ટેબલ અને બાયોડિગ્રેડેબલ. પણ હજુ લોકોને થોડી અવેરનેસ ઓછી છે, એટલે લોકો પેલું પ્લાસ્ટિક આના કરતાં થોડુંક સસ્તું હોય એટલે પછી લોકો પેલા જે ફેરિયાઓ હોય એ લોકો સસ્તું પ્લાસ્ટિક લઈ અને પછી આપે. એટલે જ અમે કહ્યું ને કે ભાઈ એકસો વીસ માઇક્રોનથી પતલી બેગ ના જ બનાવવી જોઈએ, અને કોઈ બનાવતું હોય ને અમારા ધ્યાનમાં આવે તો અમે સરકારશ્રીનું બી ધ્યાન કરીએ છીએ કે ભાઈ આ, અને મારે સાથે સાથે ગૃહિણીઓને જે રીતે મેં વિનંતી કરી એ રીતે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને બી મારી વિનંતી છે કે ભાઈ જે સરકારનો કાયદો છે કે એકસો વીસ માઇક્રોનથી નીચેની પ્લાસ્ટિકની બેગ ના બનાવી, તો મહેરબાની કરીને સરકારના કાયદાનું આપણે પ્લાસ્ટિક એસોસિએશન તરીકે હું તમને એક વિનંતી કરું છું કે સરકારના કાયદાનું આપણે પાલન કરીએ, એકસો વીસ માઇક્રોનથી નીચેની બેગ ના બનાવીએ. અને એકસો વીસ માઇક્રોનથી હેવી બેગ હશે તો એનું તો રિસાયકલ, અમે દસ માઇક્રોનની બેગ હોય તો એનું રિસાયકલ થવાનું જ છે. પણ જે કાર્તિકભાઈએ કહ્યું કે ભાઈ એને કલેક્શનનો ઇસ્યુ છે, કારણ કે લોકોને જે રેગ પિકર્સ છે, જે લોકો રોડ ઉપરથી બેગો ભેગી કરતા હોય, એકસો વીસ માઇક્રોનની ભેગી કરે તો થોડી ઓછી ભેગી થાય તો એને સાંજ પડે રોજી રોટી વધારે મળે. પેલી દસ માઇક્રોનની, વીસ માઇક્રોનની, પચીસ માઇક્રોનની બેગ હોય તો એ વધારે વખત એને વાંકા વળવું પડે, એટલે એ લોકો પછી એને એવોઇડ કરી રહ્યા છે કલેક્શનમાં.
મયુરીબેન,
બિલકુલ, જો સામાન્યપણે આપણે વિજ્ઞાન એવું છે કે કોઈ પણ ચીજ વસ્તુનો જ્યારે આવિષ્કાર થાય તો એ જરૂરિયાતમાંથી થતો હોય છે, કે તેની જે તે વસ્તુની જ્યારે જરૂરિયાત ઉદ્ભવે છે તેમાંથી. તો પ્લાસ્ટિકનો પણ આવિષ્કાર એ જ રીતે થયેલો છે, એ પણ કોઈક વસ્તુની અવેજીમાં જ શોધાયું હતું. હવે પ્લાસ્ટિકનો મેઇન પર્પઝ શું એ સર્વ કરે છે કે એક તો ભાવમાં સસ્તું હોય કે કંઈ ખાસ એમાં પૈસા ચૂકવવા પડતા નથી, વજનમાં હળવું છે અને તેના પર કોઈ પણ ચીજ વસ્તુ નાખીને તમારે એક સ્થળેથી બીજે સ્થળે જ્યારે હેરફેર કરવી હોય તો તમે ઇઝીલી કરી શકો છો. તો આ બધી જે માંગ પૂરી કરતું હતું એટલા માટે સતત આટલા વર્ષો સુધી પ્લાસ્ટિકનો વપરાશ થતો રહ્યો. હવે જ્યારે નવા સંશોધનો જે થયા છે શૈલેષભાઈ, તો એ શું આ માંગણીઓને પૂરી કરવા માટે સક્ષમ છે, જે નવા પ્રકારનો પ્લાસ્ટિકની આપ વાત કરી રહ્યા છો?
હા, એ એ પ્લાસ્ટિક બી જે રીતે વાત થઈ એ પ્રમાણે એ બાયોડિગ્રેડેબલ અને કોમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક બી ઇનફ સ્ટ્રેન્થવાળા જ મળી રહ્યા છે, એમાં બી કોઈ તકલીફ નથી જ પડવાની. પણ એને ધીરે ધીરે આવતા થોડીક વાર લાગશે. ત્યાં સુધી આપણે લિટરિંગ વ્યવસ્થિત, એટલે લોકો લિટરિંગ ના કરે, પ્લાસ્ટિકને ગમે ત્યાં કચરામાં ફેંકે નહીં, કચરાને એને પ્લાસ્ટિકને જુદું રાખે અને જુદું આપે તો હંડ્રેડ પર્સન્ટ રિસાયકલેબલ થઈ જ જવાનું છે.
ઠીક છે કાર્તિકેયભાઈ, કાર્તિકેયભાઈ, ઘણીવાર એવું થતું હોય છે.
હા, હું કઈ કહું આમાં?
જી જી
ના ના, એટલું કહેવું હતું કે આ વસ્તુ કેવી છે કે જો લોકો બધા વ્યવસ્થિત રીતે વસ્તુ વાપરે અને બધી જ પ્લાસ્ટિકની વસ્તુને રિસાયકલિંગમાં આપે તો મુશ્કેલી ના પડે, એ વસ્તુ ખરી છે શૈલેષભાઈ.
હાજી
પણ મુશ્કેલી છે કે લોકો એ રીતે ટેવાયેલા નથી. આપણે કુદરતી રીતે ટેવાયેલા એવા હતા કે ભાઈ કેળાની છાલ હોય તો ફેંકીએ તો એ કમ્પોસ્ટેબલ જ હતું. આપણી ટેવો કમ્પોસ્ટેબલ મટીરિયલની છે.
જી
હવે હું હું છરી નાના છોકરાઓને આપું અને કોઈને વાગી જાય તો એ છરીનો વાંક, જેને આપ્યું એનો વાંક કે પછી બાળકનો વાંક? હવે હું કહું કે ભાઈ બાળકે બરોબર રીતે છરી વાપરી હોત તો કોઈને ના વાગે અને છરીમાં કઈ દૂષણ નથી, એ બધું બરોબર છે, પણ તો એ બધાને વાગ્યું તો ખરું. એટલે આ છરી જેવી વાત છે કે છરીની તો ઉપયોગ છે જ, પ્લાસ્ટિકનો ઉપયોગ છે, પણ હું જે કન્ઝ્યુમરને આપું છું એમાં એ ગુણ છે ને એ જ એના દૂષણ છે. બધી વસ્તુમાં એવું છે, જે જે એનામાં પાવરફુલ છે કે આટલી પાતળી વસ્તુ બની શકે છે, પારદર્શક બની શકે છે, વરસાદ ખમી શકે છે અને ડિગ્રેડ નથી થતું. એ જ વસ્તુ એટલે આપણે જયારે કોવિડમાં સિંગલ યુઝ વાપરવું પડ્યું કોવિડના વખતે, તો એ તો વાપરવું જ પડ્યું હતું, એના જેવું મટીરિયલ હતું જ નહીં. પણ જે બેગો, જે કપડાની બેગ લેવામાં લોકોને શરમ આવતી હશે, ખબર નથી શું છે મુશ્કેલી, કારણ કે કપડાની બેગ લઈને જરૂર જઈ શકાય છે દુકાનમાં. દુકાનવાળાને તમે કીધું એમ જાડા પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો એ તો એસોસિએશન પોતે જ બધાને કહે છે, છતાં એવા લોકો છે કે જે બનાવે જ છે નહીં તો મળતે મળે જ નહીં. એટલે ગ્રાહક પણ પોતે કોઈ એવો હોય તો શૈલેષભાઈને જ ફોન કરે કે ભાઈ શૈલેષભાઈ અહીંયા મને આ મળ્યું છે તો તમે એસોસિએશન દ્વારા કે બંધ કરાવો. કારણ કે લોકો આપણે જોઈએ છે કે આ બધે પ્લાસ્ટિક વાપરે છે અને તમે કોઈ પણ જગ્યાએ જાઓ, આટલી બધી જાગૃતિ, પછી કોઈ ગામડામાં જાઓ કે કોઈ શહેરમાં જાઓ તો બહાર કેટલી પ્લાસ્ટિકની બેગો પડી છે. કેમ તમને કાચની બાટલી નથી દેખાતી? કાચની બાટલી એટલે નથી દેખાતી કે એમાં જે એમાંથી જે વળતર મળે છે, જે રેક પિકર્સની વાત કરી એમણે, તો રેક પિકર્સને વળતર મળે છે એ પૂરું છે. તમારે નમવાનો એટલો સવાલ નથી, પણ એટલું બધું ભેગું કરીને હું એક કિલો ભેગું કરું પછી મને બાવીસ રૂપિયા મળતા હોય તો એ મને પોસાય એવું નથી. એટલે તમે જાડું જાડા પ્લાસ્ટિકનો જ આગ્રહ કરો અને પ્લાસ્ટિક ના વપરાય અને કપડાની વપરાય તો સારું જ છે. પ્લાસ્ટિકના બીજા હજારો ઉપયોગ છે કે જેમાં પ્લાસ્ટિક સિવાય બીજું કશું વપરાયું નથી. એટલે પ્લાસ્ટિક ઉદ્યોગને કશું નુકસાન નથી થવાનું. પ્લાસ્ટિક ઉદ્યોગ તો ચાલશે ને એના બીજા ઉપયોગ છે, પણ આ નાની પ્લાસ્ટિકની બેગો બંધ કરો. અને અને આજે અમે એક નવી આ આ પુસ્તક આજે જ કર્યું છે, towards responsible use of plastic, બરોબર છે?
જી
અને આનું સ્પોન્સર કોણ છે સીઈની સાથે? તમે જુઓ તો બિસ્લેરી છે.
હા.
હવે બિસ્લેરી હજારો બાટલી વાપરે છે, પણ એ કહે છે કે અમે જ ઝુંબેશ ઉચ્ચારીશું કે આ પ્લાસ્ટિકની બધી બાટલી પાછી આવે, કારણ કે એ જે એ જે એ જે બાટલી છે, શું કહેવાય, પેટ બોટલ્સ,
જી
પેટ બોટલ.
એ પેટ બોટલ્સ જો બધી ભેગી થાય, સાત જાતના પ્લાસ્ટિકના ક્લાસિફિકેશન, તમે કોઈ બાટલીની નીચે જોશો તો નંબર લખ્યો છે એક થી સાત, એટલે એમાં કઈ જાતનો પ્લાસ્ટિક છે એ છે, મટીરિયલ રિસાયકલિંગ ફેસિલિટીઝ ઊભી કરીએ છીએ અને એમાં લોકો કરી શકે છે.
હા
પણ આમાં જ્યાં સુધી લોકોની જાગૃતિ ના થાય ત્યાં સુધી જે માણસ બનાવતું હોય એની એક જવાબદારી થાય છે બંધ કરવાની, અને એસોસિએશનની જવાબદારી જે શૈલેષભાઈએ પોતે જ કીધું એ થાય છે કે તમારા જ મેમ્બરમાંથી કોણ આવું બનાવે છે એ તમને વધારે ખબર બીજા કરતા. એટલે સરકાર એને રોકે એના કરતા તમે જ રોકી દો તમે, તો આ વસ્તુ સમસ્યા બહુ સારી રીતે જલ્દી પતે શૈલેષભાઈ.
કાર્તિકેયભાઈ, અમારી પાસે સત્તા નથી ને બંધ કરાવવાની. માનો કે કોઈ ઇન્ડસ્ટ્રી હોય, અમે એને વિનંતી કરી શકીએ કે ભાઈ તું ના બનાવીશ. સત્તા તો છેલ્લે સરકારની છે, કારણ કે ગુજરાત સ્ટેટ કંટ્રોલ બોર્ડ છે, જીપીસીબી અને સીપીસીબી, બરાબર છે. એ સત્તા સરકારે એમને આપેલી છે કે ભાઈ જો કોઈ આ એકસો વીસ માઇક્રોનથી નીચેનું પ્લાસ્ટિક બનાવતું પકડાય તો એને સીલ મારવાની સત્તા જીપીસીબી ને સીપીસીબી પાસે છે. અમારે એસોસિએશન તરીકે અમને સત્તા નથી કે અમે ભાઈ કોઈના ત્યાં જઈને સીલ મારી શકીએ. અમે ચોક્કસ અમારા મેમ્બરને અમે સર્ક્યુલર બી મોકલ્યા છે મેમ્બર્સને કે ભાઈ તમારે એકસો વીસ માઇક્રોનથી નીચે નહીં બનાવવાનું, અને બાય ચાન્સ જો તમે બનાવતા પકડાશો અને સરકાર તમારું યુનિટ સીલ કરશે તો પછી તમે અમારી પાસે આવશો તો અમે એને માત્ર કોઈ સરકારમાં રજૂઆત બી નહીં કરીએ.
બરોબર બરોબર એટલે તમે જાગૃતિ કરી શકો છો. પણ આમાં જે આપણે વાઇલ્ડ લાઈફમાં એવું કર્યું, વાઇલ્ડ લાઈફમાં કે જે વાઇલ્ડ લાઈફ વાળા હતા ને એ કે છે સરકારને જાણે ને એક કરતા વધારે અમારે એક વાઇલ્ડ લાઈફ વાળાને બીજા વાઇલ્ડ લાઈફનું વધારે ખબર હોય, એટલે એમને પછી સરકારે વોર્ડન બનાવ્યા, વોર્ડન કે તમને સત્તા આપી. એ રીતે આપણે સરકારને કહીએ જીપીસીબી ને કે ભાઈ શૈલેષભાઈને સત્તા આપો તમે કે કે કોઈ ખોટું કરતા હોય તો પકડે ના, તો શું થાય, આપણે આપણે આ વસ્તુ બંધ કરવી છે અને આનાથી આખા પ્લાસ્ટિક ઉદ્યોગને ખરાબ નામ આવે છે, એમાં પ્લાસ્ટિક્સને જ ખરાબ નામ
હા ના ના ચોક્કસ, ના ના એટલે ખરાબ જ છે.
ના, એટલે
આવે છે.
એકચ્યુઅલી શું છે કાર્તિકેયભાઈ, એમાં એવું છે કે આ સિંગલ યુઝ પ્લાસ્ટિક જે છે એ ખાલી બે ટકા જ છે.
ચોક્કસપણે.
ટોટલ જે પ્લાસ્ટિકનું કન્ઝમ્પશન છે એમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક તો બે થી ત્રણ ટકા જ વપરાય છે, બાકીનું સત્તાણું ટકા અઠ્ઠાણું ટકા પ્લાસ્ટિક તો સારું જ છે.
ભાઈ કાર્બન ખરું છે, આ બધું છે ને ખાવાનામાં મીઠા જેવું છે.
પણ સર, સૌથી વધારે શૈલેષભાઈ, અરે જી.
મયુરભાઈ એ કહે છે કે મયુરભાઈ આ બે ટકાની વાત કરે છે ને, કાર્બન ડાયોક્સાઇડ પણ પોઈન્ટ ઝીરો ત્રણ ટકા છે, પણ એ ત્રણનું વધારે થાય છે તો આપણને આખું ક્લાઇમેટ ચેન્જ આજે ગરમી એટલે લાગે છે.
હા હા
એટલે ટકાનો સવાલ નથી, આજે મીઠા જેવી વસ્તુ છે, તમારા ખાવાનામાં મીઠા કેટલા ટકા છે? હવે હું મીઠું બમણું કરી કાઢું તો તમે ખાઈ નહીં શકો, બરોબર? પણ તમે કહો કે આ તો આટલા જ ટકા વધાર્યું, એ ટકાનો સવાલ નથી.
ના ના એમ નહીં, મારું કહેવું શું છે કે બે ટકા જ પ્લાસ્ટિક આ સિંગલ યુઝમાં વપરાય છે અને એ જ તકલીફ ઊભી કરે છે, પણ એમાં રિસાયકલેબલ હંડ્રેડ પર્સન્ટ છે પાછું એમ.
આજે બરોબર છે, પણ એનાથી નીચે એના એટલાથી એનાથી હેરાન થઈ ગયા ને ભાઈ. રિસાયકલેબલ તો છે જ,
બરાબર, પણ શૈલેષભાઈ, બીજા ઘણા એવા ક્ષેત્રો છે ને શૈલેષભાઈ, મેડિકલ વેસ્ટ બી એક અલગ જ પડકાર છે. મેડિકલ ક્ષેત્રે જે પ્લાસ્ટિકનો જે વેસ્ટ છે અને એનો જે નિકાલ કરવો એ નિકાલ પણ થઈ શકે એમ નથી.
બરોબર
એવી આ તો સાયન્ટિફિકલી સિદ્ધ થયેલી બાબત છે કે મેડિકલ ક્ષેત્રે જે આ પેલી ઇન્જેક્શનની સિરિંજ હોય કે કોઈ પણ પ્રકારના જ્યારે ઇક્વિપમેન્ટ્સ હોય તેમાં જ્યારે પ્લાસ્ટિક વપરાય છે તો એનો તો નિકાલ બિલકુલ શક્ય નથી.
ના? એટલે મયુરીબેન,
ના, એ રિસાયકલેબલ છે બેન.
ના ના મયુરીબેન, એમાં રિસાયકલેબલ એટલે અમુક નથી હોતું કે એ સરખી જ વસ્તુમાં ના વપરાય, કારણ કે એનું પેલું ઇન્જેક્શન ને બધા માટે અમુક અમુક ગ્રેડ ને અમુક પ્યોરિટી જોઈએ અને આમાં બીજા દૂષણો આવે. અને એમાં આપણે સિંગલ યુઝ એટલે વાપરીએ છીએ કે દવામાં કોઈને કન્ટેમિનેશન ના થાય. એટલે એમાં જે પહેલા જે ગ્લાસની સિરિંજ હતી એના બદલીમાં હવે સિંગલ યુઝ આપણે વાપરીએ છીએ.
હા
પણ મેડિકલ વેસ્ટનો નિકાસ કેવી રીતે કરવાનો એના માટે બહુ સારા ધોરણ છે
તો પણ એનું એનાથી જે પ્રદૂષણ ફેલાય એની એની સામે આપણે ઉપાયો શોધવા રહ્યા ને.
બેન, એનો ધોરણ બહુ સારા છે. મેડિકલ વેસ્ટને જે જે લઈ જવાના કે તો હોસ્પિટલમાં જ વપરાય છે અને થોડા લોકોને સરકાર થાય છે. આમાં છે ને આખી જનતાને અસર થાય એવી વસ્તુ છે. એટલે આમાં જ્યાં સુધી પેલામાં શું છે કે હોસ્પિટલને આપણે જાગૃતિ આપવાની છે, કારણ કે એ લોકો વાપરે છે, પણ આમાં તો દરેક વ્યક્તિને જાગૃતિ આપવાની છે, જે શક્ય નથી જલ્દીથી.
હા
એટલે એની જવાબદારી જે લોકો બનાવે છે એને લેવી જ પડે કે આવું ના બનાવીએ, અને ગેરકાયદેસર પણ છે. એટલે આમાં સવાલ જ નથી. આ પ્લાસ્ટિક સિંગલ યુઝ પ્લાસ્ટિકમાં બહુ દલીલ જ કરવા જેવી નથી, આ વસ્તુ જ ખોટી છે. કપડાની બેગ વાપરો અને તમે તો દુકાનમાં જાઓ ને જુઓ સિંગલ
અચ્છા શૈલેષભાઈ,
હા, એટલે એટલે એવું નહીં, એવું નહીં સાહેબ,
યુઝ તો ફોન કરો.
અચ્છા તો શૈલેષભાઈ, તમે કોઈ પ્રવૃત્તિઓ કરો છો એસોસિએશન દ્વારા?
કપડાની બેગ છતાં બી તમે વાપરો એ એકસો વીસ માઇક્રોનથી હેવી વાપરો એમ, એકસો વીસ માઇક્રોનથી નાચી નીચેની બેગ વાપરશો જ નહીં.
તો આપણે જયારે વાત થઈ રહી હતી.
અને એસોસિએશન તરીકે અમારી જવાબદારી છે કે અમારા કોઈ પણ મેમ્બર બનાવતા હોય તો અમે એમને રોકીએ છીએ કે ભાઈ આ તારે નથી જ બનાવવાની એમ કે. અમે સર્ક્યુલર બી બધા મેમ્બર્સને મોકલેલા છે એસોસિએશનમાંથી કે ભાઈ તમારે એકસો વીસ માઇક્રોનથી નીચેની બેગ નથી જ બનાવવાની એવું.
બિલકુલ, એટલે હાલ પૂરતું તો આપણી પાસે બે વિકલ્પો છે એવું લાગી રહ્યું છે. એક તો કાપડ છે અને બીજું પેપર છે. વધારે ને વધારે કાપડની બેગ્સનો ઉપયોગ પ્લાસ્ટિકની જગ્યાએ અને પેપર બેગ્સનો ઉપયોગ.
બેન, પેપર બેગની એટલા માટે વાત ના કરવી જોઈએ, કારણ કે પેપર બેગ તો શું, પાછું તમારું પેપર બનાવવા માટે તમે પેપર લાવશો ક્યાંથી?
અ
તમે વૃક્ષો કાપશો, અને વૃક્ષો તો અમે અત્યારે આપણે શોર્ટેજમાં છીએ કે ભાઈ આપણે તો એક બાજુ અભિયાન ચલાવ્યું છે વૃક્ષો વાવો વૃક્ષો વાવો, તમે કાપ જો પેપરની બેગ લેવા જશો તો એ બને છે તો વૃક્ષોમાંથી ઝાડ કાપીને જ બનાવવાની છે.
શૈલેષભાઈ, શૈલેષભાઈ, આપણે ત્યાં તમે કોઈ ફાટક ઉપર ઉભા રહો ને પહેલા તો છાપામાં ગોળ કરીને શીંગ મળતી હતી, બરોબર?
હા
એ રીયુઝ રિસાયકલ કાગળ હતો. છાપા છાપું જે આવે સવારના એ કાપીને શીંગ મળતી હતી એક આમ કોન શેપમાં, બરોબર?
હા હા
હવે એ જ વસ્તુ પ્લાસ્ટિકની બેગ ને એમાં એક સ્ટેપલ લગાડી હોય એટલે પેલું સ્ટેપલ એ ક્યાંક જાય અને પેલું પ્લાસ્ટિક એ જાય.
હા હા
એટલે કાગળ કોઈ તાજો કાગળ તો નથી વાપરતું, જે રિસાયકલ પેપર છે.
જી જી
પણ એ આખું જુદી દલીલ છે, એ દલીલ જ જુદી છે.
અરે રીયુઝેબલ હોય છે એટલે બિલકુલ બિલકુલ.
હા હા હા
અને રીયુઝેબલ હોય છે એટલે કોઈ પ્રદૂષણ ફેલાવતું પરિબળ ન કહી શકાય, એ તત્વ એમાં નથી કે જે જેનાથી ઝેર ફેલાય.
પણ પ્રદૂષણને નુકસાન તો કરે ને બેન, પર્યાવરણ નુકસાન એટલા માટે કરે કે તમે ઝાડ કાપીને પછી પેપર બનાવવાના છો.
હા, પણ એ જે પેપર છે એનું રિસાયકલ બી થાય છે ને, એ કહી રહ્યા છે કાર્તિકેયભાઈ.
આપણે પેપરનું બંધ નથી. હા, મયુરભાઈ, મયુરીબેન, આ પછી બીજું બીજે બીજે છેલ્લે થઈ જશે.
અચ્છા, કાર્યક્રમ કાર્યક્રમ હવે અંત તરફ છે. હલો, કાર્તિકેયભાઈ અને શૈલેષભાઈ, કાર્યક્રમ હવે અંત તરફ છે. એન્ડ કોમેન્ટ બંને આપી દેજો આ મુદ્દા ઉપર. આખરે આપણે વિકલ્પોમાં ક્યાં પાછળ પડી રહ્યા છે? કાર્તિકેયભાઈ સૌથી પહેલા.
સરકારે પોતે પગલા લીધા છે, એસોસિએશન પણ કહે છે કે અમે એ પગલાને મદદ કરી રહ્યા છે, એમાં છૂટકો પણ નથી કોઈનો. હવે ગ્રાહક તરીકે જે લોકો આમ સાંભળે છે એમણે બે વસ્તુ જોવાની છે. બને ત્યાં સુધી પોતે ઘરેથી બેગ લઈ જાય, જાડી પ્લાસ્ટિકની અથવા કાપડની કે કાગળની, અને કોઈ જ્યાં જ્યાં તમે જુઓ કે પ્લાસ્ટિક બેગ છે ત્યાં તમે દુકાનદારને વાત કરો, બીજાને વાત કરો કે આ વસ્તુ તમે કર્યા કરશો તો અમે કમ્પ્લેન કરીશું. મારા પ્રમાણે એક કમ્પ્લેનનો નંબર તમે એક મૂકો તમારા ચેનલમાં કે કોઈ પણ આવું જુએ તો તમારે ફોન કરે તો ત્યાં બંધ કરાવાય, કારણ કે આમાં આમાં ગેરકાયદેસર જ છે. અને અને કહીએ છીએ કે જે નવા સંશોધન થાય છે કમ્પોસ્ટેબલ ને બાયોડિગ્રેડેબલ, અને એ ગ્રાહકને ખબર પડે એના માટે ગવર્મેન્ટ અત્યારે એક રંગની જુદી એક રંગની સિમ્બલ બનાવી રહ્યું છે. એ લાંબા ગાળે એ વસ્તુ થશે, પણ એમાં પણ સરખી જ વસ્તુ કપડાની બેગ કરતા વધારે સારું નથી. જ્યાં તમારે એક જ વાર વપરાશ કરવાનો હોય એના માટે બરોબર છે. એટલે સિંગલ યુઝના જ્યાં હોય, પેલા આપણે પતરાળા વાપરતા, પતરાળા સિંગલ યુઝ, કાગળ પતરાળામાં બનાવ્યું છે.
જી જી, ઠીક છે, જી ઠીક છે.
હા.
શૈલેષભાઈ.
બેન, પ્લાસ્ટિકની બેગમાં જે હંડ્રેડ એન્ડ એકસો વીસ માઇક્રોનની જે વાત છે, સરકારના કાયદા મુજબ દરેક બેગ ઉપર એમણે પ્રિન્ટિંગ કરવું, એટલે આખું પ્રિન્ટિંગ કરવું પડે છે ભાઈ આ કંપનીનું નામ, કોણે બનાવી છે, કેટલા માઇક્રોનની છે, એ બધું જ એણે લેબલ કરવાનું. એટલે મારે અત્યારે જે એન્ડ યુઝર્સ છે એમને એક વિનંતી છે કે જો તમને કોઈ પણ જગ્યાએ પ્લાસ્ટિકની બેગ આ પ્રિન્ટ નામને પ્રિન્ટ કર્યા વગરની મળે તો મહેરબાની કરીને એ બેગ લેશો નહીં, કારણ કે તમે લેવાનું જ નહીં ચાલુ રાખો કે ભાઈ મારે બેગ નથી જ જોઈતી એમ કે, તો પછી લોકો બનાવવાવાળા બી ઓછા માઇક્રોનની બેગ નહીં બનાવે. તમે લો બેગ પણ જે એના ઉપર નામ લખેલું હોય, પ્રિન્ટિંગ હોય કે ભાઈ આ કોણે બનાવી છે, કેટલા માઇક્રોનની છે, એનું સર્ટિફિકેટ નંબર બી હોય છે કે ભાઈ આ ગવર્મેન્ટે દરેક ઇન્ડસ્ટ્રીઝને સર્ટિફિકેટ નંબર આપેલો છે, એ જો પ્રિન્ટ કરેલું ના હોય તો તમે ના લેશો, પછી એ લોકો બનાવવાનું જ બંધ કરી દેશે, લોકો લેવાનું જ બંધ કરી દેતો. અને એકસો વીસ માઇક્રોનથી વધારે હોય તો તો રિસાયકલ.
ઠીક છે, ઠીક છે શૈલેષભાઈ.
પણ કોઈ તકલીફ નથી આપણને.
ઠીક છે, શૈલેષભાઈ અને કાર્તિકેયભાઈ, આપ બંને જોડાયા અને ચર્ચા કરી સમગ્ર જે પ્લાસ્ટિક બેગ્સ મુક્ત આજે દિવસ છે અને જે સમગ્ર પ્રદૂષણ ક્યાંથી ફેલાયું ત્યાંથી શરૂ કરીને આખરે વિકલ્પો શું, ઉપાયો શું અને પડકારો વિશે તમામ જે ચર્ચા કરી એ બદલ આ બંનેનો આભાર. Day Special કાર્યક્રમમાં આજે વાત પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ વિશે અને હજુ પણ પ્લાસ્ટિકની સામે જે અભિયાન આપણે છેડ્યું છે તે તો વર્ષોથી ચાલતું આવ્યું છે, પરંતુ હજુ ઘણી લાંબી સફર કાપવાની છે, કેમ કે હજુ પણ ધીરે ધીરે આપણે કાપડની બેગોના વપરાશ તરફ વળ્યા છીએ, પરંતુ આટલું પૂરતું નથી. અને ખાસ કરીને પ્રદૂષણ સામે જાગૃતિ અને પ્રદૂષણ સામે તેને અટકાવવાના જે ઉપાયો કરવાના છે તે ફક્ત કોઈ સામાજિક સંસ્થાઓ, એનજીઓ કે ફક્ત સરકારની જવાબદારી નથી. તે ચેરિટી બિગિન્સ એટ હોમ એ પ્રકારની જે કહેવત છે, અંગ્રેજી કહેવત, તેના મુજબ આપણે આપણા ઘરથી શરૂઆત કરવાની છે. આપણે પોતે જ પહેલ લેવાની છે, આપણે પોતે જ જવાબદારી ઉપાડવાની છે કે આવનારા સમયમાં જ્યારે આપણે કોઈ કપરી પરિસ્થિતિ પ્રદૂષણના કારણે ઉદ્ભવે તેનાથી જો બચવું હશે, અત્યારે હાલ આ ક્ષણથી જ આપણે સંકલ્પ લેવો પડશે કે પ્લાસ્ટિકનો જે ફેલાવો છે, પ્રદૂષણનો જે ફેલાવો છે તેનો આપણે ભાગ ન બનીએ, પરંતુ તેના અવેજીના જે વિકલ્પો છે તેનો ઉપયોગ કરીને આપણે વધુને વધુ પ્લાસ્ટિકનો જે વપરાશ છે, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ તે વધુને વધુ આપણે ટાળીએ અને લોકોને પણ આપણે સૂચિત કરીએ. તો આ હતો આજનો મુદ્દો. આવતીકાલે ફરીવાર નવા મુદ્દાને લઈને આપની સામે રજૂ થઈશ. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.